મને કહેજે પછી, નકર લીકેજ કરી નાખશું. એક કઠિયારો છે ને, લાકડા કાપવાવાળો, પણ એવો નીતિવાળો ને કે હુકલ લાકડું કાપીને વેચવાનું, છોકરા બે ત્રણ, ઘરનું માણા, અને વેચવા જાય, એમનું જે વસ્તુ આવે એ લાવીને ખાવાવાળો, નીતિ બારું હાલવાનું નહીં. હવે એમાં એક વાય, વાયની માથે એક હુકલ ડાળ, બેઠો બેઠો કાપતો હતો ને કુવાડી પડી ગઈ. અરે રે કે મીડ્યો રોવા. હવે હું મારા છોકરાને કેમ નભાવી? ત્યાં ભગવાનને દયા આવી, બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા કે ભાઈ, કેમ રોવે? તર કે શું કરું કે મારે આ એક કુવાડી હતી, એની ઉપર આધાર હતો, ભારો લઈને જાઓ તો એના મારે છોકરાનો નભાવ થાય, પાલી દાણા આવે તે. અરે એમાં રોવાય? લે હું ડબકી મારું. ભગવાને ડબકી મારી અને આ મજાની હોનાના હાથાવાળી હોનાની કુવાડીને લાવ્યા. કે આ નહીં કે મારી, હું કે નીતિવાળો હતો ને આવી નહીં મારે. તો કે લેન ભાઈ, હું બીજી મારું. તો હીરા માણેક વાળી લાવ્યા ભગવાન. એને શું હોય, ભગવાન આગળ ક્યાં તાણી થયું? તો એ કે આય મારી નહીં હીરા માણેક વાળી. ફરીને ડબકી મારી ભગવાને અને લાવ્યા હતી એની એ કુવાડી. બસ લ્યો, આ મારી કુવાડી. અરે ભલા માણા, આ તારી કુવાડી અને આ બે કુવાડીઓ તારીઓ, હોના રૂપાની ને હીરાની કુવાડીઓ તારીઓ. પણ એ ભાઈ પછી પૈસા આવે એને કાંઈ મોડું ન ગોઠે. તો મોટર લીધી ને બંગલો બાંધ્યો ને બધું કર્યું. ત્યાં એની ઘરવાળીને પછી બોલસાય ફરી જાય હો, પૈસા છે ને બોલસાય ફરી જાય કે હે સ્વામીનાથ, કે તમે કઈ વાય માથે કઈ ઠેકાણે કાપતા હતા અને તમને આ કુવાડિયું જડ્યું? એટલે ઓલી વાડે છે નહીં પાદર આપણે, એ વાય માથે. તો હાલો મારે આવવું છે. તો ગયા ન્યા. હવે બાઈને કાંઈ ખબર રહી નહીં, પાસે પગલે હાલતી થી કૂવામાં પડી ગઈ, વાયમાં પડી ગઈ અને મળ્યો રોવા. ભગવાન આવ્યા કે હે ભાઈ, હું લેવા રોવે? કે શું કરું, મારું ઘરનું માણસ પડી ગયું, માંડ સુખના દાડા આવ્યા હતા અને આ વાયમાં પડી ગયું. અરે ભલા માણા, એમાં મૂંઝાઈ હું ગયો? લે ને મારે તો ડબકી જ મારવી ને. ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા તો ડબકી મારી ભાઈ, ડબકી માર્યા ને ભાઈ હિરોઈનને લઈને આવ્યા, હિરોઈનને લઈને આવ્યા ભગવાન. કા ભાઈ? કે હા બસ લ્યો, આજ મારી કેટલો કંટાળી ગયો હશે ને કેટલો ગળે આવી ગયો હશે ઓલી બાઈથી. તે પછી આ હાલ્યું ગાડું એમને. આ તો એક ઓઠું છે.